સીતારામ, જય લીરબાઈમાં. આજે હું તમારી સાથે એક નવી જ ઇન્ફોર્મેશન શેર કરવા જાઉં છું, જે છે અમારી હોસ્ટેલ વિશે. બપોરે જમવા જતા હતા એ ટાઈમનું શૂટિંગ છે. સ્કૂલમાંથી ચાલીને જવું પડે એમ લાંબુ મોટું ગ્રાઉન્ડ છે, થોડુંક વોક કરવું પડે. આમ તો આખી સ્કૂલ અને હોસ્ટેલમાં ઘણું બધું વોકિંગ થઈ જાય આખા દિવસમાં. બહુ મોટું મેદાન છે છોકરાઓ માટે રમવામાં. આ ખાલી બોયઝ હોસ્ટેલ જ છે, છોકરાઓ માટેની જ હોસ્ટેલ છે, છોકરીઓ માટે હોસ્ટેલ નથી. મોટું વિશાળ મેદાન છે રમવા માટે છોકરાઓને. પછી ત્યાંથી એન્ટર થાય તો જમવા માટેનો હોલ આવશે અને રીડિંગ ટાઈમ પણ ત્યાં જ હોય છે. બહુ મોટો હોલ છે જમવા માટે. હોસ્ટેલમાં આરો પ્લાન્ટની પણ સુવિધા છે. સારું પાણી અને સારું જમવાનું મળે એ મારી બેસ્ટ ટ્રાય રહે છે હંમેશા. સારું શિક્ષણ તો આપે, દરેક સ્કૂલ ટ્રાય કરતા હોય સારું શિક્ષણ આપે, પણ હોસ્ટેલની સ્પેશિયલ વ્યવસ્થામાં સારું શિક્ષણ પણ આપીએ છીએ. કેમકે હોસ્ટેલમાં પણ સાહેબ રાખ્યા છે બે, રેક્ટર જે છે તે એ લોકો ભણવામાં એને સાંજે રીડિંગ ટાઈમમાં હેલ્પ કરે અને એની સાથે સાથે જમવાનું પણ સારું મળે અને સારું આરઓનું પ્લાન્ટ છે તો પાણી પણ સારું મળે. આ મોટો હોલ છે. પછી ત્યાંથી હોસ્ટેલની સાઈડ જવાય છે. અંદર જ છે ટૂંકમાં હોલને બધું. એક બે દિવસે મારું ચેકિંગ હોય જ આખી હોસ્ટેલમાં. આમ તો રોજ એ સ્કૂલ પૂરી થાય પછી હું હોસ્ટેલે આંટો મારતી હોય, પણ આખી હોસ્ટેલમાં સાફ સફાઈ કઈ રીતે થાય છે, કઈ રીતે મેનેજ કરે છે બધું, તે હું એક દિવસે ને એક દિવસે રોજ આખામાં આંટો મારી આવું. દરેક રૂમ ચેક કરતી હોય. બાળકો આપણી પાસે હોસ્ટેલમાં હોય તો આપણે એનું બધી રીતે ધ્યાન રાખવું જરૂરી છે, ખાસ કરીને જમવામાં, પાણીમાં, સાફ સફાઈમાં. હોસ્ટેલ હું ગમે ત્યારે ચેક કરવા જાઉં છું, નીટ એન્ડ ક્લીન જ મળે છે મને. બધા રૂમ ચેક કરું, જે મારું મન થાય એ રૂમ ખોલીને ચેક કરું તો બધા રૂમ સાફ સફાઈ કરેલા જ હોય છે. રોજે રોજ સાફ સફાઈ થઈ જાય છે.
બે માળની હોસ્ટેલ છે. ખૂબ ઘણા બધા રૂમ છે તેમાં. પણ ખાસ એક એ છે કે વાડી વિસ્તાર જેવું છે, એટલે આપણે એવું જ લાગે કે વાડીએ રહેતા હોય એ ટાઈપનું જ વાતાવરણ લાગે. આજુબાજુમાં બધા ખેતર છે. સાવ નેચરલ વાતાવરણમાં રહેતા હોય ને એ એ રીતે છે અમારી હોસ્ટેલનું લોકેશન આખું. જરાય ઘોઘાટવાળું કંઈ વાતાવરણ નથી અહીંયા. ઉપર પણ હોસ્ટેલમાં ઘણા બધા રૂમ છે. અહીંયા હોસ્ટેલમાં બાળકોને બધી સગવડ અમે આપીએ છીએ. બાળક પાસે કંઈ જ કામ કરવાનું રહેતું નથી, બધું કપડાં ધોવા પણ આવે છે. હોસ્ટેલમાં રહેતા બાળકને ભણવા, જમવા સિવાય કોઈ જાતનું કામ રહેતું નથી. બાળક તૈયાર થઈને નીકળે એટલે એનો રૂમ સાફ થઈ જાય છે. એ કપડાં ધોવા નાખી બારે મૂકી દે એટલે એના કપડાં ધોવાઈ જાય છે. અહીંયા રૂમમાં છોકરાઓએ ડ્રોઈંગ કર્યું છે. બાળકો છે, કંઈ ને કંઈ એવું આપણે ન કહી શકીએ તમે આમ ન કરો કે આમ ન કરો. એ એની રીતે કંઈ ને કંઈ એવી પ્રવૃત્તિ કરતા હોય છે. ઘણી વખત આપણે કહીએ કે દિવાલ બગાડી, પણ અહીંયા હું એમ નહીં કહું, કેમકે નાથા આતાનું પેન્ટ કર્યું છે તો નાથા આતાનું બ્લેસીસ આપણી સાથે છે, તો સારું પેન્ટિંગ હતું એ. સરસ બાજુમાં જ ખેતર હોય છે, કંઈ ને કંઈ ગ્રીનરી એમાં લગાડેલું હોય છે. અત્યારે તલ વાવ્યા છે બાજુવાળા ખેતરમાં. ને આમ પણ ઠંડક રહે, આજુબાજુમાં કંઈ વાવેલું હોય અને ખેતર છે તો એકદમ સરસ ઠંડક રહે છે. હોસ્ટેલ ખૂબ મોટી છે. હું મારી બેસ્ટ ટ્રાય આપું જ કે ત્યાં એટલું જ ચોખ્ખું અને સ્વસ્થ રહે બધું. હોસ્ટેલમાં રહેતા બાળકોને કોઈ જાતનો પ્રશ્ન ન થાય, કોઈ જાતનો પ્રોબ્લેમ ન આવે એનું ખાસ ધ્યાન રાખતા હોય.
અહીંયાથી બારે નારિયેળીને એવું બધું દેખાય. હું અહીંયા કંઈ પણ આર્ટિફિશિયલ કે એવું બનાવેલું નહીં, જે જે છે એ જ રીતના બતાવીશ તમને કે જે અમારી પાસે હોસ્ટેલમાં છે. નથી, રોજે રોજ આમ જ હોય છે. એમાં કંઈ એવું નથી કે મેં વિડીયો ઉતારવા માટે થઈને કંઈ સ્પેશિયલ કંઈ કર્યું હોય એવું. જે છે એ જ પરિસ્થિતિમાં હોય છે. જે રૂમ વપરાતા હોય એ રૂમમાં બધું પંખાને આ તે બધી વ્યવસ્થા દરેક રૂમમાં રાખેલી છે. વપરાતા હોય એ રૂમ છોકરાઓ વાપરતા હોય તો જ સાફ સફાઈ કરવી અને તો જ ત્યાં લાઇટ ન હોય એવું નથી. દરેક રૂમની આટલી સાર સંભાળ રાખીએ છીએ. આખી હોસ્ટેલ સાફ સફાઈ કરવાની જ રોજ. એવું નહીં કે બે ત્રણ રૂમ કે પાંચ રૂમ કે 10 રૂમ વપરાતા હોય એટલા જ સાફ સફાઈ થાય. અહીંયાથી તમે આગળ ચાલો તો ત્યાં વોશરૂમ આવે છે. બાળકોને રાતે પણ ક્યાંય બહાર ન નીકળવું પડે એવી બધી સુવિધાઓ છે જ અંદર. ચોથા ધોરણથી 12 ધોરણ સુધીની હોસ્ટેલ સુવિધા છે આપણી પાસે. તો નાના બાળકોને બીક લાગતી હોય ઘણી વખત રાતે, તો લોબીમાં લાઇટ ચાલુ જ રાખવાની કાયમ માટે. રાતના લોબીમાં લાઇટ ચાલુ હોય, જેથી કરીને છોકરાઓને વોશરૂમ જવામાં કે પ્રોબ્લેમ ન થાય, બીક ન લાગે. આજુબાજુમાં એવું ક્યાંય કંઈ છે નહીં કે રાતના સમયે બાળકોને બીક લાગે એવું વાતાવરણ. આખી હોસ્ટેલ પેક છે સરસ રીતના. જે પણ એમાં જરૂરી હોય એ બધી સગવડ છે મારા હિસાબથી. અને હોસ્ટેલની પાછળની સાઈડ સરસ આટલું પાણી ભરેલું છે. આ ચોમાસાનું પાણી ભર્યું છે વરસાદ ટાઈમનું, તો ખૂબ ઠંડક રહે છે. ઉનાળાની સિઝનમાં પણ એવું લાગે નહીં. અને એટલા મોટા મોટા ઝાડવા બધાય છે બાજુમાં, ગ્રીનરી ખૂબ છે, તો બહુ નેચરલ વાતાવરણ છે. અને હાઈવે ત્યાંથી બાજુમાં જ થાય અમારે. ગરમ પાણીની પણ સગવડ આપીએ છીએ બાળકો માટે ઉનાળામાં અને શિયાળામાં જ્યારે પણ. અત્યારે તો ઉનાળામાં જરૂરત નથી રહેતી, પણ કોઈ બાળકને આદત હોય કે વહેલું સવારમાં નાહતા હોય તો એ લોકોને રોજે રોજ ગરમ પાણીની આદત હોય ઘણા બાળકોને. તો આપણે બંધ નથી કરી દેતા, એવું નહીં કે ખાલી શિયાળામાં જ ગરમ પાણી મળે. કાયમ માટે ગરમ પાણીની સુવિધા રહે છે. અને આખું કેમ્પસ, હોસ્ટેલ પણ આખી સીસીટીવી કેમેરાથી સજ્જ છે. બધી બાજુ કેમેરા લગાડેલા છે. હું મારા ફોનમાં ઘરે બેઠા બેઠા પણ આખી હોસ્ટેલ જોઈ શકું છું. એટલે વાતાવરણ અહીંયા ચકલીઓએ માસડા માળા કર્યા છે, એટલે તમે જોઈ શકતા હશે કે નેચરલ વાતાવરણ હોય ત્યાં જ પંખી એ લોકોના ઘર બનાવે, તો સરસ મજાનું નેચરલ વાતાવરણ છે. આખી હોસ્ટેલમાં, ઇવન સ્કૂલમાં પણ આખા કેમ્પસમાં કેમેરા લગાડેલા છે. ગ્રાઉન્ડ પણ બહુ મોટું ગ્રાઉન્ડ છે રમવા માટેનું. સ્કૂલેથી છૂટી છોકરાઓ નાસ્તો કરી અને પછી રમતા હોય. જે પણ એનો ટાઈમ હોય રમવાનો, એટલા ટાઈમમાં રમે, પછીની રીડિંગ ટાઈમ હોય છે. હોસ્ટેલમાં બે શિક્ષક રાખેલા જ છે, જે લોકોને હંમેશા ને મદદ કરતા હોય છે, ધ્યાન રાખતા હોય, રમવામાં કોઈ પડી ન જાય એનું પણ ધ્યાન રાખતા હોય. હોસ્ટેલમાં મેડિકલ સુવિધા પણ છે, દવા વગેરે રાખતા હોય. ઇવન કદાચ એવું કંઈ હોય તો હોસ્પિટલે લઈ જવાની પણ સુવિધા છે. અહીંયા રસોડું બતાવું છું કે જે ચૂલા ઉપર જ બધી રસોઈ બને છે. બધું નાસ્તો, જમવાનું બધું ચૂલા ઉપર જ બનાવવાનું.